મોટા ખુંટવડા સહિત આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં કમોસમી વરસાદ. રાજ્યના અનેક જિલ્લાઓમાં કમોસમી વરસાદની અસર જોવા મળી રહી છે. હવામાન વિભાગની આગાહી મુજબ સતત આજે ત્રીજા દિવસે પણ કમોસમી વરસાદ ખાબક્યો, જેમાં ભાવનગર જિલ્લાના મહુવા શહેર અને મોટા ખુંટવડા ગામ સહિત આસપાસના અલગ અલગ ગ્રામ્ય વિસ્તારોમાં ભારે પવન સાથે કમોસમી વરસાદ ખાબક્યો હતો. મોટા ખુંટવડા ગામના ઉપરવાસમાં ભારે વરસાદને કારણે નદીઓ તેમજ પુલ પર પાણી ફરી વળ્યા હતા, જેમાં મોટા ખુંટવડાથી ગોરસ તેમજ મહુવા જવાના રસ્તા ઉપર લિંકડિયા પુલ પરથી પાણી ફરી વળ્યા હતા, જેના કારણે ટુ વ્હીલર અને ફોર વ્હીલર વાહનો પસાર કરવા માટે વાહન ચાલકોને મુશ્કેલીઓ વેઠવવી પડી રહી છે. જેથી મોટા ખુંટવડા ખાતે રહેતા સ્થાનિક બાપા સીતારામ યુવક મિત્ર મંડળ દ્વારા ટુ વ્હીલર અને ફોર વ્હીલર સહિત વાહન ચાલકોને મદદ કરી પુલ પસાર કરાવવામાં આવ્યો હતો, જેથી કરીને કોઈ જાનહાનિ વાહન ચાલકોને ન થાય. અને ભારે વરસાદ અને પવનના કારણે રોડ રસ્તા ઉપર પાણી ભરાઈ ગયા હતા અને વૃક્ષો પણ ધરાશયી થયા હતા.